તો સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે સાબરકાંઠાના પ્રાંતિજમાં ગેરકાયદેસર ખનનકામ ઝડપાયું છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં ગેરકાયદેસર ખનનકામ ઝડપાયું કે જ્યાં સાબરમતી નદીમાં ગેરકાયદેસર રીતે ચાલતું હતું ખનનકામ, ત્યારે હિટાચી લઈને ભાગતા મામલતદાર પાછળ દોડ્યા કે જ્યાં મામલતદારે પાછળ દોડી હિટાચી ચાલકને ઝડપી પાડ્યો છે કે જ્યાં ખાણ ખનીજ વિભાગના અધિકારી સામે ઉઠ્યા સવાલ, ત્યારે મામલતદારની કામગીરીની જે ચારે તરફ પ્રશંસા થઈ રહી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી કે જ્યાં સાબરકાંઠાના જે પ્રાંતિજમાં ગેરકાયદેસર ખનનકામ ચાલી રહ્યું હતું, ત્યારે આ ગેરકાયદેસર ખનનકામને મામલતદારે ઝડપી પાડ્યું છે. જ્યાં સાબરમતી નદીમાં ગેરકાયદેસર રીતે ખનનકામ ચાલતું હતું, ત્યારે મામલતદારે આ ગેરકાયદેસર જે ખનનકામ ચાલતું હતું તેને ઝડપી પાડ્યું છે. ત્યારે હિટાચી લઈને ભાગતા મામલતદાર પોતે હિટાચી પાછળ પડ્યા અને જ્યાં ફિલ્મી ઢબે મામલતદારે હિટાચીના ચાલકને પકડી પાડ્યો છે. ત્યારે આ અંગે હિટાચી ચાલકને પકડી પાડતા જે મામલતદારની ચારે તરફ પ્રશંસા થઈ રહી છે કે જ્યાં એક બહાદુરી ભરવું જે કામ છે મામલતદારે કર્યું છે કે જ્યાં મામલતદારે જે ગેરકાયદેસર રીતે જે કહી શકાય ખનનકામ ચાલતું હતું તે હિટાચીના જે ચાલકને પીછો કરી અને ઝડપી પાડ્યો છે. ત્યારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે પણ સવાલ ઉભા થાય છે કે આખરે કોની રહેમ નજર હેઠળ આ ખનનકામ ચાલતું હતું, કેટલા દિવસોથી ચાલતું હતું અને કોને આને હપ્તા જાય છે, જેવા અનેક પ્રશ્નો હાલ થઈ રહ્યા છે. ત્યારે હાલ તો મામલતદાર દ્વારા જે હિટાચી ચાલક કે જે ગેરકાયદેસર રીતે ખનન કરી રહ્યો હતો ત્યારે તેને ફિલ્મી ઢબે જે એની પાછળ પડી અને પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે જેને લઈને મામલતદારની કામગીરીને લઈને ચારે તરફ મામલતદારની પ્રશંસા થઈ રહી છે.